ભગવદ્ ગીતા આ એક એવો ગ્રંથ છે જેણે સદીઓથી આપણને બધાને પ્રેરણા આપી છે. પણ એમાં એક ક્ષણ એવી આવે છે જે ખરેખર બાકી બધી ક્ષણો કરતાં એકદમ અલગ છે. એક એવી ક્ષણ જ્યાં જ્ઞાન અને શબ્દો બંને ઓછા પડે છે અને આખા બ્રહ્માંડનું રહસ્ય એક યોદ્ધાની આંખો સામે ખુલી જાય છે. તો ચાલો, આજે આપણે એ જ અકલ્પનીય દર્શનની યાત્રા પર નીકળીએ. આજે આવો વિચાર સાંભળીએ તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે, નહીં? પણ જરા વિચારો, હજારો વર્ષો પહેલા યુદ્ધના મેદાનમાં આ જ સવાલ એક મહાકાવ્યનું હૃદય બની ગયો હતો. અને આ કોઈ ખાલી કાલ્પનિક સવાલ નહોતો, પણ વાસ્તવિકતાના સાચા સ્વરૂપને જોવાની એક તીવ્ર ઈચ્છા હતી. તો આપણે પહોંચી ગયા છે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર. બે સેનાઓ સામસામે ઊભી છે. અહીં યોદ્ધા અર્જુન પોતાના સારથી કૃષ્ણ તરફ વળે છે. એના મનમાંથી હવે શંકાના વાદળો હટી ગયા છે. હવે એને માત્ર જ્ઞાન નથી જોઈતું, પણ એનાથી પણ કંઈક આગળ જોઈએ છે. અને એટલે જ એ એક એવી માંગણી કરે છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. સમજજો કે આ કોઈ સામાન્ય વિનંતી નથી. અર્જુન હવે ખાલી વાતો કે તત્વજ્ઞાનથી સંતુષ્ટ નથી. એ તો શબ્દોની પેલે પાર જઈને સત્યનો સીધો સાક્ષાત્કાર કરવા માંગે છે. બસ, અહીંથી જ ગીતા એક નવો વળાંક લે છે. હવે જ્ઞાન અનુભવમાં બદલાવાનું છે. આ શબ્દોમાં જુઓ, અર્જુનની નમ્રતા અને કૃષ્ણ પરનો અતૂટ વિશ્વાસ કેવો છલકાય છે. એને બરાબર ખબર છે કે એ શું માંગી રહ્યો છે. કોઈ સામાન્ય વસ્તુ નહીં, કંઈક એકદમ અસાધારણ, કંઈક બહુ જ ગહેન. એટલે જુઓ, એ કોઈ હુકમ નથી કરતો, પણ પૂછે છે કે જો હું એ જોવાને લાયક હોઉં તો? આ જ વાત બતાવે છે કે એ આ દર્શનના ભારને સહન કરવા માટે માનસિક રીતે કેટલો તૈયાર હતો. કૃષ્ણ તરત જ સંમત થાય છે, પણ એક શરત મૂકે છે. એ કહે છે કે આપણી આ સામાન્ય આંખોથી બ્રહ્માંડનું સત્ય ના જોઈ શકાય. એ વાસ્તવિકતાને જોવા માટે દૃષ્ટિ પણ અલગ જ જોઈએ, એવી દિવ્ય દૃષ્ટિ જે આ ભૌતિક જગતની બધી સીમાઓને પાર કરી શકે. અને પછી એક ક્ષણ આવે છે. વાતાવરણ એકદમ બદલાઈ જાય છે. યુદ્ધભૂમિની જે વાસ્તવિકતા હતી એ જાણે ઓગળવા લાગે છે અને એની જગ્યાએ એક એવી વાસ્તવિકતા પ્રગટ થાય છે જેની કોઈ કલ્પના પણ ના કરી શકે. આ માત્ર એક દ્રશ્ય નથી, પણ જાણે આખા અસ્તિત્વનું પ્રાગટ્ય છે. હવે અર્જુનની આંખો સામે જે દેખાઈ રહ્યું છે એને શબ્દોમાં કઈ રીતે વર્ણવવું? અસંખ્ય ચહેરા, અગણિત આંખો, બધું જ એકસાથે બધી જ દિશાઓમાં જોઈ રહ્યું છે. એની ઇન્દ્રિયો જાણે કે આ માહિતીના પૂરમાં ડૂબી રહી છે.
અને આ ખાલી ચહેરાઓ નથી, દરેક નજરમાં અગણિત અદ્ભુત દ્રશ્યો દેખાય છે. ક્યાંક એક નવું બ્રહ્માંડ બની રહ્યું છે, તો ક્યાંક બીજી કોઈ સૃષ્ટિ સમાયેલી છે. અને આ બધું જ એક જ સમય, એક જ સ્વરૂપમાં.
આ સ્વરૂપનો કોઈ આરંભ જ નથી, કોઈ અંત જ નથી. એ અનંત છે, બધે જ ફેલાયેલું છે. ભૂતકાળ, વર્તમાન, ભવિષ્ય બધું જ એની અંદર એક સાથે ચાલી રહ્યું છે. ત્યારે અર્જુનને સમજાય છે કે એ કોઈ વ્યક્તિને નથી જોઈ રહ્યો, પણ ખુદ બ્રહ્માંડને એક શરીરમાં જોઈ રહ્યો છે. આ દ્રશ્યની ભવ્યતાને શબ્દોમાં કેવી રીતે કહી શકાય? એટલે ગ્રંથ એક બહુ જ શક્તિશાળી ઉપમા વાપરે છે. જરા કલ્પના કરો કે આકાશમાં એક સાથે હજાર સૂર્ય ઉગી નીકળે અને એનો જે તેજ હોય ને, એ પણ કદાચ આ દિવ્ય સ્વરૂપના તેજ સામે ફિક્કો પડે.
તો અર્જુનની પહેલી પ્રતિક્રિયા શું હતી? શુદ્ધ વિસ્મય, આશ્ચર્ય. એના રૂવાટા ઊભા થઈ ગયા છે. એ આ ભવ્યતા જોઈને બસ નમી પડે છે. પણ આ આનંદ અને આશ્ચર્ય બહુ લાંબો સમય નથી ટકવાના, કારણ કે હવે આ દિવ્ય દૃશ્ય એક ભયાનક રૂપ લેવાનું છે.
જે દૃશ્ય હમણાં સુધી અદ્ભુત લાગતું હતું, એ જ હવે ભયાનક બની રહ્યું છે. અર્જુન હવે માત્ર સર્જન નથી જોઈ રહ્યો, એ હવે વિનાશનું તાંડવ પણ જોઈ રહ્યો છે અને આ સત્ય જોઈને એનું હૃદય કંપી ઉઠે છે.
અર્જુન શું જુએ છે? એ જુએ છે કે બંને પક્ષના યોદ્ધાઓ, એના પોતાના મિત્રો, ગુરુઓ અને શત્રુઓ બધા જ એક વિશાળ, ભયાનક મુખમાં ધસી રહ્યા છે અને એમના માથા કચડાઈ રહ્યા છે. યુદ્ધનું જે પરિણામ હજુ આવ્યું નથી, એ એની નજર સામે એકદમ નિશ્ચિત અને ક્રૂર સત્ય તરીકે પ્રગટ થઈ રહ્યું છે.
આ દર્શન ખરેખર એક મોટો વિરોધાભાસ છે. એક તરફ સર્જનની અનંત સુંદરતા, તો બીજી તરફ વિનાશની ક્રૂર વાસ્તવિકતા. અર્જુન હવે સમજી રહ્યો છે કે સર્જન અને સંહાર એ તો એક જ સિક્કાની બે બાજુ છે અને જે થવાનું છે, જે નિયતિ છે, તે અટલ છે. એને કોઈ રોકી શકે એમ નથી.
અર્જુન હવે ડરી ગયો છે. જે કૃષ્ણ એનો મિત્ર હતો, એનો માર્ગદર્શક હતો, એ ક્યાં છે? આ ભયાનક સ્વરૂપ કોનું છે? એની જાણવાની ઈચ્છા હવે ભયમાં ફેરવાઈ ગઈ છે અને એ બસ એક જ પ્રશ્ન પૂછે છે, તમે છો કોણ?
અને ત્યારે જવાબ મળે છે જે બધું જ બદલી નાખે છે. કૃષ્ણ કહે છે, હું કાળ છું, એટલે કે સમય, બ્રહ્માંડની એ શક્તિ જે બધું જ બનાવે છે અને અંતે બધું જ નષ્ટ કરી દે છે. અર્જુન કોઈ દેવતાને નહીં, પણ સાક્ષાત સમયને જોઈ રહ્યો હતો, જે દરેકને પોતાનામાં સમાવી લે છે.
અને પછી કૃષ્ણ એ સત્ય કહે છે જે અર્જુનના યુદ્ધના આખા કારણને જ બદલી નાખે છે. એ શું કહે છે ખબર છે? આ બધા યોદ્ધાઓ તો મારા દ્વારા ક્યારનાય મરી ચૂક્યા છે. એટલે કે અર્જુનનું કામ પરિણામ નક્કી કરવાનું છે જ નહીં. એનું કામ તો બસ એક નિમિત્ત બનવાનું છે, એક સાધન બનવાનું છે, જે એ નિયતિને પૂરી કરે જે પહેલેથી જ લખાઈ ચૂકી છે.
આ ભયાનક સત્યને જોયા પછી અર્જુન હવે આ દર્શનને વધારે સહન કરી શકતો નથી. કથા હવે એના નિષ્કર્ષ અને એના કેન્દ્રીય બોધપાઠ તરફ આગળ વધી રહી છે. અર્જુન હવે વિનંતી કરે છે. બ્રહ્માંડનું આ અનંત અને ભયાનક સ્વરૂપ એના માટે અસહ્ય બની ગયું છે. એ ફરીથી એ જ પરિચિત અને સૌમ્ય કૃષ્ણને જોવા માંગે છે, જેનું રૂપ એને શાંતિ આપે છે, ડર નહીં. કૃષ્ણ, જે કરુણાથી ભરેલા છે, એ તરત જ અર્જુનની વિનંતી સ્વીકારે છે. તે તેના ભયને શાંત કરે છે અને તેને પોતાના મૂળ સ્વરૂપમાં પાછા આવવાનું વચન આપે છે. આ બતાવે છે કે દિવ્યતા ભલે ભયાનક હોય, પણ એ કરુણામય પણ છે. અને પછી વિશ્વરૂપ અદૃશ્ય થઈ જાય છે. કૃષ્ણ ફરી પોતાના સૌમ્ય માનવ સ્વરૂપમાં પાછા ફરે છે અને અર્જુન જે રાહતનો શ્વાસ લે છે એ ખરેખર ગહન છે, જાણે કે ભયાનક સત્યના સાગરમાંથી પાછો એ પરિચિત ધરતી પર આવી ગયો હોય. તો આટલા અકલ્પનીય અનુભવનો સાર શું નીકળ્યો? કૃષ્ણ સ્પષ્ટપણે કહે છે કે આ પરમ સત્ય વેદોના જ્ઞાનથી નથી મળતું. એ કઠોર તપસ્યા કરવાથી, દાન કરવાથી કે યજ્ઞો કરવાથી પણ પ્રાપ્ત નથી થતું. તેને પામવાનો, તેને સમજવાનો માત્ર ને માત્ર એક જ રસ્તો છે: અનન્ય ભક્તિ. માત્ર શુદ્ધ અને અડગ શ્રદ્ધા જ એ સત્યના દરવાજા ખોલી શકે છે.
અને અંતે આ આખું વિશ્લેષણ આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. જો આપણું ભાગ્ય પહેલેથી જ નક્કી હોય અને આપણે બધા જ માત્ર એક નિમિત્ત હોઈએ, તો પછી આપણા કાર્યોનો, આપણા નિર્ણયોનો અને આપણા પ્રયત્નોનો સાચો અર્થ શું છે? આ એ જ સવાલ છે જે ગીતા પૂછે છે અને એનો જવાબ શોધવાની યાત્રા આજે પણ એટલી જ મહત્વની છે.